આવી ગયો ભાઈ? કેમ મોઢું મીઠું થઈ ગયું?
જીવતી, જેના મોઢામાં ઝેર ભર્યું હોય એના મોઢામાં પ્રેમ ને મીઠાશની વાતો ક્યાંથી આવે? મારા આખા જન્મારાની અંદર આ રીતે કોઈની ડેલીએથી અડધું થઈને નથી નીકળ્યો. અરે ઠાકુરે ઠાકુરે તો મને હવેલીએ બોલાવી અને મારી આબરૂને ના હવેલીના આંગણામાં રોળી નાખી.
મને તો પહેલેથી જ શંકા હતી ભાઈ કે હવેલી અને ખોરડા વચ્ચે વર્ષોથી ઊંચ નીચના ભેદભાવ ચાલ્યા આવે છે, પણ માનસિંહ બાપુની વાત સાંભળી ને તું ભોળવાઈ ગયો ભાઈ.
નહીં જીવતી, આમાં એમાં વાઘ ઠાકુર માનસિંહનો નથી, વાઘ તો છે આપણી ફૂટેલી કિસ્મતનો. અરે અરે મારી એકની એક દીકરીના જીવતરના સુખ માટે હું અરગેલો થઈને ઠાકુરની હવેલી હાલી નીકળ્યો હતો. પણ આજ મને સમજાયું કે હજી પણ જગતની અંદર રાજા અને પ્રજા વચ્ચેના ભેદભાવ હાલી જ રહ્યા છે. મારી દીકરી, આજ સુધી તારા બાપે તને જીવનની અંદર ક્યારે કોઈ વાતની મના નથી કરી, પણ પણ આજ તને કહું છું કે કે સૂરજને ભૂલી જા, એનો વિચાર સુદ્ધા તારા હૈયામાંથી કાઢી નાખ, નહીં તો તારી આંખના આંસુ તારા બાપના જીવતરને ધૂળ કરી નાખશે બેટા, ધૂળ કરી નાખશે.
મુખી બાપા,
સૂરજ,
ના તો સેજલ મને ભૂલી શકે છે, ના તો હું એને. મારું માનો તો મારા બાપુની વાતનો વિચાર કર્યા વગર અમને બંનેને લગ્નની રજા આપી દો. જોઈ શું રહ્યા છો મુખી બાપા? મારા બાપુને તો અમારી વાતો ક્યારેય નહીં સમજાય, પણ તમે તો સમજદાર છો ને, માની જાઓ ને મારી વાત. હું હું તમારી આગળ મારા પ્રેમની ભીખ માગું છું મુખી બાપા, ભીખ માગું છું.
મુખી બાપા, માની જાઓ ને, હું સેજલને એટલી સુખી રાખીશ કે આખું ગામ જોશે. અમે બંને અલગ થઈને એકબીજા વગર નહીં જીવી શકીએ મુખી બાપા, નહીં જીવી શકીએ મુખી બાપા, નહીં જીવી શકીએ. મારી વાત તો સાંભળો મુખી બાપા, મારી મારી વાત તો સાંભળો બાપા. દરવાજો ખોલો મુખી બાપા, અમે બંને અલગ થઈને નહીં જીવી શકીએ મુખી બાપા.
વાહ રે ઉપરવાળા વાહ, આજ આજ તે મને કેવા સંકટમાં નાખી દીધો. મળવા માંગતા બે નિર્દોષ પારેવડાને હું મેળવી નથી શકતો અને અને બંનેને તરફડતા જોઈ અને હું જીવીએ નથી શકતો. પ્રભુ, જીવીએ નથી શકતો.
હાલ્યો.
બાપુ આવ્યો તો શું, પણ હાથમાં તલવાર કે કટારી તો નથી ને?
ના દેવજી ના, આજે તો મારે માથું ઉતારવાનું નહીં, માથું ઝુકાવવાનો દી આવ્યો છે.
વાહ બાપુ વાહ, ધન ઘડી ધન ભાગ્ય. અરે પણ બા, આ શું કહેવાય? બાપુ કાખમાં ને બદલે હાથમાં આવી ગયા હે?
અરે ના દેવજી ના, કાલે વળી પાછા ઘોડીએ ચડ્યા અને બીજો ટાટિયો ભાંગ્યો.
ઈ નીચના પેટની ઘોડીને વેચી જ મારો, નહીં તો એક દી બાપુના ઠાઠા ભંગાશે તો ઉચકતાય નહીં ફાવે. સાચું કહું બા સાહેબ, આ ચમચી લોહીવાળાનું આજ દુઃખ. કાળમાં ને કાળમાં ઈ કાં તો પોતાના હાડકા ભાંગે કાં તો બીજાના હાડકા ભંગાવે. બાપુ સાચું કહેજો ભાઈ સાહેબ, દગો કરીને આ વખતે મારા હાડકા ભાંગવા તો મને નથી બોલાવ્યો ને?
ના દેવજી ના, મને લાગે છે કે તારી પેલી વાત સાચી છે. અરે ભાઈ, હવે જ્યારે તમારા બંને જણના મરડાના મોડ મળી ગયા છે ત્યારે હવે મારે માટે કરિયાવરનો કોઈ પ્રશ્ન જ રહ્યો નથી. જા, જઈને તારા મા બાપને બોલાવી લાવ, એટલે એટલે સારા સુકન જોઈ અને તમારા બંનેના લગ્ન પતાવી દઉં.
અરે વાહ બાપુ વાહ, મારા મા બાપ અરે બાપુ, ગામના હંધાએ જણ ઈ મારા બાપ અને ગામની હંધીએ બાયું ઈ મારી માં.
જા જા. એટલે
વળી પાછા ગરમ થયા? ટાઢા પડો ટાઢા.
ગરમ નો થાવ બાપુ, ગરમ નો થાવ. મારો કહેવાનો અર્થ ઈમ છે, હું તો નાનપણમાં નદીએથી કાળુ બાપુને મળેલો. ગામના ઠાકોરે અને ઠકરાણા બાએ પોતાના પેટના દીકરાને જેમ મને ઉછેરીને મોટો કર્યો, એટલે એ હિસાબે હું ઠાકોર કહેવાઉં. હો.
એટલે જેના મા બાપ અને ખાનદાનનું કઈ ઠેકાણું જ નથી એવા કમજાતની હારે મારી દીકરી પણ લાવું.
જોયું જોયું, પાછું ચમચી લોહી તપી ગયું ને બાપુ. કાળમાં ને કાળમાં ક્યાંક આડાવડા પડી જશો ને તો આ વખતે તો માણાના મેળમાં નહીં રહો. અરે બાપુ, જરા જમાનો સમજો તો ખરા. આ જમાનામાં તો છોકરા છોકરી રાજી તો જીતી ગયા બાજી.
સાચું કે છે તે. અરે ઠાકુર, બધી વાતો ભૂલી જાઓ અને કરી નાખો પાક્કું.
હા બાપુ, આલો ખાવ મારા સગપણની મીઠાઈઓ.
ફેંક! આ મીઠાઈ ખાવા કરતા તો મારે ઝેર પીને મરવું સારું છે. આ રોગ તેની દીકરી ઉઠી અને આવા કમજાત દેવડાને પરણે તો મારે ઝેર ખાઈને મરવાનો દી આવે. મારે મરવું સારું છે. દેવલા, તું હમણાં હમણાં તારું કાળું મોડું લઈને અહીંથી નીકળી જા.
બાપુ, મારી વાત સાંભળો,
ચૂપ કહું છું, હમણાં હમણાં તું અહીંથી નીકળી જા.
તમારે મારી લીલ પરણાવવી પડશે.
મોગી, મારી બંદૂક લાવ, બંદૂક લાવ કહું છું, જા.
બાપુ,
આજે હું એને ભડાકે દઈશ. આજે આજે એને નહીં છોડું. જા બંદૂક.
શું વાત છે ઠાકુર? હજુ એ કઈ કહેવાનું બાકી રહી ગયું છે કે અંધારાનો આશરો લઈ એક મામૂલી મુખીની ડેલી આવ્યા છો?
ધના, હું તારી સાથે એક વાત કરવા આવ્યો છું.
ઠાકોર, વાત કરવા આવ્યા છો કે સોદો કરવા આવ્યા છો?
તું ખૂબ સમજદાર છે મુખી. હવે તું સમજી જ ગયો છે તો વધારે વાત નહીં કરું.
આમાં તારી દીકરીના લગ્નને દહેજના ખર્ચા કરતા ઘણા વધારે પૈસા છે મુખી. આ તું રાખી લે ને આઠ દિવસની અંદર અંદર છોકરો ગોતી તારી દીકરીને પરણાવી દેજે. પણ તારી દીકરીને અમારી હવેલીના ઢોલીએ બેહાડવાના સપના ભૂલી જાજે.
ઉભા રહો ઠાકુર, ઉભા રહો ઠાકુર. તમે હું એમ સમજો છો કે લક્ષ્મીનો વાસ તમ જવાની ઊંચી હવેલીમાં જ હોય છે? અમારા જેવા નીચલા વર્ગમાં લક્ષ્મીનો વાસ નથી હોતો. લ્યો ઠાકુર, લ્યો, લઈ લો જોઈએ એટલું ધન. તમે જેમ તમારા દીકરાના સપના ખરીદવા આવ્યા છો ને, એમ હું મારી દીકરીના સપના ખરીદવા માંગુ છું. બોલો, કેટલામાં વેચશો તમારા સૂરજને ઠાકુર? કેટલામાં વેચશો? અને જો ઓછા પડતા હોય તો આનાથી બે ગણા બેંકમાં પડ્યા છે ઠાકુર, બેંકમાં. અરે સંતાનોનો સોદા તો તમ જેવા ઊંચા ઘરોમાં થતા હશે, આમ જેવાના નાના ખોરડામાં નહીં. લઈ જાઓ ઠાકુર, લઈ જાઓ તમારું કાળું ધન. એટલું જ કહું છું ઠાકુર તમને કે બે નિર્દોષ પારેવડાની પ્રીતને દોલતના ત્રાજવે ન તોલો ઠાકુર, ન તોલો.
એક વાત તું ભૂલી જાય છે ધના, કે પહાડની સાથે ટક્કર લેનાર હંમેશા ચૂર ચૂર થઈ જાય છે.
અરે એનો આધાર તો ટકરાવા વાળા ઉપર છે ઠાકુર, પણ પહાડની સામે જો પહાડ ટકરાય ને તો ક્યારે ચૂર ચૂર ન થાય ઠાકુર, ક્યારે ન થાય.
અરે એ વાતનો ફેસલો તો હું વખત ઉપર છોડીને જાઉં છું, પણ એટલું યાદ રાખજે કે આજ પછી તારી દીકરી મારા સૂરજને ક્યારેય મળી તો એના લગ્નને બદલે એની ચિતાની તૈયારી રાખજે.
એ કાળુભા, એ કાળુભા, આ છાપા વાંચવાનું છોડો અને મારા ગરમા ગરમ સમાચાર સાંભળો.
અરે શું થયું મેરામણ? સવાર સવારમાં કોના મોતના સમાચાર લાવ્યો છે?
સમાચાર તો મોતના જ લાવ્યો છું બાપુ, અને એ પણ આપણા દુશ્મનોના. કનકસિંહ બાપુ અને ધનામુખી એવા એકબીજા બાખડી પડ્યા છે કે બેમાંથી એકના હાથે એકનું મોત થાય જ.
મોત ના તો ધનાનું થાશે ના કનસીનું, મોત થાશે તો સૂરજનું.
એટલે શું? સૂરજને?
હા મેરામણ હા, સૂરજને મરાવીશ હું અને નામ આવશે ધનામુખીનું. એવું ચક્કર ચલાવીશ કે સૂરજ ચિતાઈ ચડશે અને મારાને સેજલના લગનની વેદી બળશે. <laughs>